નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 12 જુલાઈ 2025, વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા સફેદ તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા સફેદ તલના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. નવા સફેદ તલની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
60, 70, 90, 17, 10, 20, 30, 40, 50, 50, 17, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 75 રૂપિયામાં. 80 થાય. હાલ ભાઈ, 75 મળે ભાઈ કલ્યાણ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1775 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો. 1775 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી. 1775 રૂપિયા ભાવ આ સફેદ તલનો, જોઈ લો.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 21 40. હાલ ભાઈ, 21 40માં કલ્યાણ લેજો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 2140 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી તલ હે ભાઈ, એકદમ વ્હાઇટનેસમાં પણ જોરદાર હે ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, પ્રીમિયમ ક્વોલિટી છે. 2140 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ, ક્વોલિટીવાળો માલ એકદમ. 2140 રૂપિયા ભાવનો, જોઈ લો આજનો ઊંચામાં ઊંચો ભાવ આ.
1350, 60, 90, 10, 20, 30, 40, 50, 60, 60, 90, 15, 15.
હારો માલતો જો ધોરો હબાણ છે.
હા ભાઈ, હારો લખો લખો. 5, 10, 15, 20, 25, 25, 15, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 80, 1580માં લેખભાઈ કલ્યાણ.
ભાઈ, આ તલનો ભાવ 1580 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા તલ હે ભાઈ, 1580 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો, આ સફેદ તલના 1580 રૂપિયા ભાવ, જોઈ લો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1790 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1790 રૂપિયા ભાવ આ સફેદ તલનો. જોઈ લો તલની ક્વોલિટી, 1790 રૂપિયા ભાવ આ સફેદ તલનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1790 ભાવ. આ વકલ હે ભાઈ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1800 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1800 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ આવે, 1800 રૂપિયા ભાવવાનો આજનો. ઓ ભાઈ, સફેદ તલની ક્વોલિટી, આ વકલ હે. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1300 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ તલ, જોઈ લો, 1300 રૂપિયા ભાવ આ સફેદ તલનો. જોઈ લો તલની ક્વોલિટી, 1300 રૂપિયા ભાવવાનો આજનો, જોઈ લો.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1615 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો તલ. 1615 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1615 રૂપિયા ભાવવાનો આજનો, 1615 ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1405 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો, 1405 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1405 રૂપિયા ભાવ.
બહુ સારું, બહુ સારું.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1705 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ, જોઈ લો તલ, 1705 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1705 રૂપિયા ભાવ આનો આજનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1610 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા ભાઈ તલ, જોઈ લો, 1610 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, 1610 રૂપિયા ભાવ. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1355 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, 1355 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો.
90 રૂપિયામાં આવી ગયો છે હવે તારે.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1690 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ તલ હવા ભાઈ, જોઈ લો, 1690 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, 1690 રૂપિયા ભાવવાનો આજનો. ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, જોઈ લો.
10, 20, 30, 40, 50, 60, 70, 1600. 10, 20, 30, 40, 50, 1650 થયા. 55, 70, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 1740. 1740માં મુકુંદ લઈ ભાઈ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1740 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ તલ, 1740 રૂપિયા ભાવ આ સફેદ તલનો ભાઈ. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, 1740 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ વકલે 27 કટાનો.
80, 90, 1300. 10, 20, 30, 40, 40, 50, 60, 70, 80, 90, 14, 1400. 1400 રૂપિયામાં, 1400 રૂપિયામાં ધનિયા.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1400 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો, 1400 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, 1400 રૂપિયા ભાવવાનો આજનો. જોઈ લો.
20, 1720માં મુકુંદ લઈ ભાઈ.
ભાઈ, આ સફેદ તલનો ભાવ 1720 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો આવ્યા ભાઈ, જોઈ લો. 1720 રૂપિયા ભાવ આ સફેદ તલના ભાઈ, જોઈ લો તલની ક્વોલિટી. 1720 રૂપિયા ભાવ. કાંકરી એ ભાઈ આમાં ક્યાંક ક્યાંક, જોઈ લો. 1720 રૂપિયા ભાવ આનો. ભાઈ, આ સફેદ તલનો ભાવ 1938 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી જોઈ લો ભાઈ. સફેદ તલ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1938 રૂપિયા ભાવ આ સફેદ તલના. જોઈ લો તલની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ માલ સારો આવે ભાઈ. 1938 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી. આ 13 કટાનો વકલ હે.